સમાચારમાં આગળ વાત કરીશું. આજે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામે માળિયા હાટીના કેન્દ્રમાં વિદ્યાર્થીઓને તેમના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી. વિવિધ શાળાઓએ ઉત્તમ પરિણામો આપી શૈક્ષણિક સ્તરને નવી ઊંચાઈએ પહોંચાડ્યું. અવાણિયા પાવરી વિદ્યાલયમાં અભ્યાસ કરતી પૃષ્ટિ કાસુંદ્રાએ 99.98 પીઆર મેળવી સમગ્ર જિલ્લામાં પ્રથમ તથા રાજ્યમાં દ્વિતીય સ્થાન હાંસલ કર્યું છે. ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કૂલની ઉર્વશી જોશીએ 99.69 પીઆર સાથે શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. સરકારી હાઈસ્કૂલના સુંદરવા સોહમે શાળામાં પ્રથમ સ્થાન મેળવ્યું. સામાન્ય પરિવારથી આવતી વિદ્યાર્થી પિતાની મહેનત અને પોતાની કઠિન પરિશ્રમથી સફળતાની ઊંચાઈએ પહોંચ્યો. આશી કનેરિયાએ 97.76 પીઆર સાથે શાળામાં પ્રથમ સ્થાન મેળવ્યું. તેની સતત મહેનત અને અનુશાસનનું પરિણામ સ્પષ્ટ રીતે જોવા મળ્યું. શાળાના શિક્ષકોમાં પણ ગર્વનો આનંદ છવાયો.
આજ રોજ gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસીનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે, જેમાં મારી શાળાનું 84.40% જેટલું ઊંચું રિઝલ્ટ આવેલ છે, જેમાંથી 21 વિદ્યાર્થીઓ A1 અને A2 grade પ્રાપ્ત કરેલ છે, જેમાં A1 ગ્રેડમાં 7 વિદ્યાર્થીઓ છે અને 14 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં છે. પ્રથમ નંબરે જોશી ઉર્વશી સંજયભાઈ છે, જે 99.69 પીઆર સાથે પ્રથમ છે અને જેને વિજ્ઞાન વિષયમાં 100માંથી 100 ગુણ મળેલ છે. બીજા નંબરે સિંધવ મિત્તલ રામભાઈ અને સિસોદિયા મિનલ ઘનશ્યામભાઈ છે, જેને 99.28 પીઆર મળેલ છે અને મિત્તલ રામભાઈ ગણિતમાં 100માંથી 100 અને વિજ્ઞાનમાં પણ 100માંથી 100 ગુણ મેળવેલ છે. આ તમામ દીકરીઓ જે સારા ટકાએ ઉત્તીર્ણ થયેલ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. તેઓ સતત શિક્ષણના પથે આ જ રીતે આગળ વધતા રહી પોતાની સફળ કારકિર્દી બનાવે અને પોતાનું, પોતાના માતા પિતાનું, મારી શાળાનું, ગામનું નામ રોશન કરે તે બદલ શુભેચ્છા.
आज एसएससी रिजल्ट में हमारे स्कूल का 100% रिजल्ट लगा है और इसमें से खुशी की बात यह है जो लगभग 45 बच्चे इस बार एग्ज़ाम में अपीयर हो गए थे, जिसमें से 28 बच्चे हैं जो डिस्टिंक्शन मिला और 11 बच्चों को जो फर्स्ट क्लास और 6 बच्चों को सेकंड क्लास मिला है। इसका पूरा श्रेय जो है हमारे स्कूल के मैनेजमेंट और प्रमुख श्री नलिन भाई भानवड़िया और हमारे जो पेरेंट्स हैं उनको जाता है और मेरे स्कूल के जो होनहार टीचर हैं उनको जाता है।
છું. આજના ધોરણ 10ના પરિણામમાં મારે 99.28 પીઆર અને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયમાં 100માંથી 100 માર્ક્સ આવેલા છે. આ સાથે હું શાળામાં દ્વિતીય ક્રમે પ્રાપ્ત થયો છે. આ પરિણામ માટે હું મારા શાળાના પરિવાર અને મારો પરિવાર તથા મારા મિત્રોની સહભાગિતાને ગણાવું છું. હવે પછીના ધોરણ 10ના વિદ્યાર્થીઓને મારે એટલું જ કહેવું છે કે સફળતા માટેનો કોઈ શોર્ટકટ હોતો નથી, માત્ર ને માત્ર મહેનત, મહેનત, મહેનતની સતત સર્જિકલ સ્ટ્રાઇક.
આ